નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. નિયમોનું પાલન નહીં કરનારા હોટેલ ગેસ્ટ હાઉસના સંચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી પોસ્કોના ગુનામાં અટક કરતી હિંમતનગર ગ્રામ્ય પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ તેમજ પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સાહેબ, સાબરકાંઠા દ્વારા હોટલ, ઢાબા તેમજ ગેસ્ટ હાઉસના ચેક કરી નિયમોનું પાલન ન કરનાર સંચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે આધારે વિભાગીય પોલીસ અધિકારી શ્રી હિંમતનગર એ કે પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ આ બાબતે કડક અમલવારી કરનાર સૂચના આપેલ, જે અનુસંધાને ગઈ તારીખ 11/2/2025ના રોજ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશને ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ તથા પોસ્કો એક્ટ મુજબ ફરિયાદ દાખલ થયેલ, જેમાં વિરુદ્ધ આરોપીએ ભોગ બનનારને ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ જઈ ભોગ બનનારને બોર્ડની પરીક્ષામાં નાપાસ કરવાની ધમકી આપી ભોગ બનનારને નેત્રામલી નજીક આવેલ નેક્સોન હોટલ ખાતે લઈ જઈ હોટલમાં ભોગ બનનારની મરજી વિરુદ્ધ બળાત્કાર સંભોગ કરેલાની હકીકત જણાઈ આવતા, જે આધારે અમો HR Herva police inspector તથા સર્વેલન્સ સ્ટાફના in charge police inspector Shri KL જાડેજાના સદર નેક્સોન હોટલ ખાતે તપાસ તજવીજ હાથ ધરી હોટલના સંચાલક કચરુલાલ વાલજી ધુરજી પટેલ, ઉંમર વર્ષ 25, રહે સુરખડ, ખેડા, તાલુકો સરાડા, જિલ્લો સલુંબર, રાજસ્થાનનાઓએ સદર બનાવ દરમિયાન આરોપી સાથે આવેલ ભોગ બનનારના ઓળખના પુરાવા વેરીફાઈ નહીં કરી આરોપીને ગુનાહિત કૃત્ય કરવા રૂમનો આશરો આપી દીધેલાની હકીકત જણાઈ આવતા આ કામના નેક્સોન હોટલના સંચાલક કચરુલાલ વાલજી દુરજી પટેલ નાઓ ઉપરોક્ત ગુનામાં અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આમ સમાજમાં આવા હોટેલ ગેસ્ટ હાઉસના સંચાલકો આ પ્રકારનું ગુનાહિત કૃત્ય કરવામાં મદદગારી તેમજ બેદરકારી રાખનાર સામે ધોરણસર કરી સમાજમાં દાખલો બેસાડેલ છે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.